રૂપાલાના વિરોધમાં ભચાઉ તાલુકા શહેરના ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ભચાઉ તાલુકા કરણી સેના દ્વારા ભચાઉ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો આગામી ટૂંક સમયમાં પરસોતમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભચાઉ તાલુકા તેમજ કચ્છ જિલ્લા સમગ્ર ગુજરાત ભારત દેશમાં પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મત મતદાન કરશે ઉગ્ર આંદોલનની ચિમકી આપી હતી ક્ષત્રિય સમાજ સાથે અઢારે વર્ણના લોકો સાથે છે રિપોર્ટ બાય ગണ്ണി કુંભાર ભચાઉ અમારી એક જ માંગ છે એ માંગ ખાલી નાની માંગ છે કે એમની ટિકિટ રદ થાય ને આખા પાછાત રાજ્યના જો રાજપૂત સમાજનું આપણે જોઈ તો એના માટે આ ટિકિટ એક રદ થવી જ જોઈએ જો આ નહીં થાય તો એના પરિણામો આવતી લોકસભામાં ભાજપને ભોગવવા પડશે એવી અમારી માંગ છે તો અમે સરકારને કહેવા માંગી છીએ કે જો આ ટિકિટ રદ નહીં થાય તો આગામી રતન પર મુકામે બે દિવસ પછી જે સંમેલન થશે એમાંથી અલ્ટિમેટમ આપી દઈ એટલે હું સંકલન સમિતિ અને કની સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહને પણ આ મીડિયા સમક્ષ જણાવવા માગું છું કે આપણે હવે સરકારને અલ્ટિમેટમ આપવું જોઈએ બસ જય માતાજી મોદી સાહેબને એમની મા માતૃશ્રી ઉપર આટલી લાગણી હોય તો આપણી તો હજારો બેન દીકરીઓ માટે અપમાન થયું છે એમ તો મારી એવી લાગણી છે મોદી સાહેબને કે હજારો બેન દીકરીઓનું અપમાન થતું હોય તો તમારી માતા ઉપર જો તમને આટલી લાગણી હોય તો હું એક રાજપૂત સમજ તરીકે તમને વિનંતી કરું છું કે આ ટિકિટ રદ કરો હું ફક્ત સમાજના પ્રમુખ તરીકે બોલીશ અને આજે જે કાંઈ અહીંયા અમારો કાર્યક્રમ છે એ ભચાઉ તાલુકા અને શહેર રાજપૂત ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે આ કોઈ પક્ષા પક્ષીનો કાર્યક્રમ નથી પહેલી વાત જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ આ સમાજ માટે સમાજ માટે તો હજી એ સહન કરી લે પણ જે બેન દીકરીઓ માટે જે અભદ્ર વ્યવહાર કર્યો છે જે વાણીવિલાસ કર્યો છે એનાથી સમગ્ર સમાજની અંદર રોષ રાજપૂત સમાજ એ સર્વ સમાજને સાથે લઈ અને ચાલનારો છે આજથી હુદી સમાજે બીજા સમાજો માટે બલિદાન આપ્યા છે ભારતનું જો એકત્રીકરણ થયું હોય તો સર્વપ્રથમ આપણા મહારાજા ભાવનગર મહારાજાશ્રીએ પોતાનું રજવાડું આપી અને હિન્દુસ્તાનને પાંચસો બાસઠ રજવાડા આ સમાજે આપ્યા છે આ સમાજની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે આ સમાજની એવી કોઈ બીજી માંગ નથી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા નહીં અને ફલાણા સમાજને ટિકિટ આપો તમે એકસોએ જે ગમે એને ટિકિટ આપો ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે એ મંજૂર છે પણ એક જ વસ્તુ કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે અને એને વિચાર ખ્યાલ આવશે કારણ કે મોટા ભાગનો સમાજ આજે એ પાર્ટી સાથે છે એટલે અમારી વિનંતી છે કે પુરુષોત્તમભાઈની આપ ટિકિટ રદ કરો અને આવડો મોટો સમાજ એની બેન દીકરીઓ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે એને ક્યારેય માફ ન કરાય એટલે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જે કાંઈ મોડી મંડળ છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આપ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો બચાઉ તાલુકા રાજપૂત અને શહેર સમાજ અને તાલુકા કરણી સેના અને શહેરકારી સેના વતીથી આજે અમે માનનીય ના શ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું હું લખીરાજસિંહ જાડેજા બચાવ શહેર કરણી સેનાના પ્રમુખ હું મીડિયાના તમામ ભાઈઓને થકી એક સંદેશો પહોંચાડવા માગું છું સરકારશ્રીને અને પોલીસ તંત્રને કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી છે અમારી બા બેટીઓ છે તો એ યોગ્ય નથી અને સમાજની એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી અમે આટલા રજવાડા સોંપી દીધા હોય તો આપની ટિકિટ કેમ રદ ન થાય બીજું કે અત્યારે હાલ ચાલી રહેલા વિરોધમાં જે પોલીસ તંત્ર દ્વારા બેન બેટીઓને અભદ્ર વ્યવહાર કરવામાં આવે છે હું પોલ મીડિયાના મિત્રો દ્વારા એ કરવામાં આવું છું કે આપની મર્યાદા પણ જળવાઈ રહે અમારી મર્યાદા પણ જળવાઈ રહે પોલીસ મિત્રોએ અને સરકારે આજે પણ નોંધ લેવા જેવી છે આજની સુધી સરકારી ઓફિસ સરકારી બસોમાં કોઈ તોડફોડ નથી થાય કોઈ વિવાદ નથી થયો અને અન્ય સમાજોએ વિરોધ કરેલા છે અને સરકારી નુકસાન કેટલા પેદા છે એ આપ લોકો જાણો છો તો મારી સરકારને એટલી જ વિનંતી છે તાત્કાલિક આ પ્રશ્નનું નિવાકરણ લઈ આવે અને અમારી બેન બેટીની ઇજ્જત આજે પણ કરે અને ભવિષ્ય પણ યાદ રાખે અને સર્વ સમાજ મેં નોંધ લેવા જેવી છે